નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/2/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3500થી 3961 રૂપિયા, રાયડો 1080થી 1080 રૂપિયા, એરંડા 1201થી 1261 રૂપિયા, ચણા 900થી 1060 રૂપિયા, તુવેર 1100થી 1180 રૂપિયા, તલ સફેદ 1600થી 2140 રૂપિયા, મગફળી 850થી 1186 રૂપિયા, કપાસ 1200થી 1501 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.